મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે 10:30થી રાતના 11 વાગી ગયા છે. તો સવારે અમારે ઘરે શ્રીમંતનો જમણવાર રાખેલો છે. તો મિત્રો, અત્યારે હાલ અમારે ત્યાં રસોઈ અહીંયા આવી ગયા છે અને અત્યારે મોહનથાળ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો ચલો, એ 100થી 150 માણસનો મોહનથાળ બનાવી રહ્યા છે. તો ચલો, હું તમને વિડીયોમાં બતાવું અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. મિત્રો, અમારા રોહિતભાઈ ઠાકોર રસોઈયા, તો તમે હાઈ કરી દો. તો જુઓ, અત્યારે આપણે ચણિયા દાળનો લોટ નાખી અને મોહનથાળ બનાવી રહ્યા છે. તો આપણે 5 કિલો દાળનો મોહનથાળ બનાવવામાં આવી રહ્યો છે. 150 માણસને જમે એટલો મોહનથાળ બનાવવાનો છે. તો અત્યારે લોટને તમે શું કરી રહ્યા છો? પકવી રહ્યા છો.
હલાવી રહ્યા હી ચોટે નહીં એટલે.
તો લોટને બરાબર પકવી રહ્યા છે, પછી પછી એનો આકાર આપતા રહેશે. લોટને બરોબર શેકી દીધો છે. તો હવે આપણે ચાસણી બનાવવાની રહેશે. તો ગેસ સળગે એટલે અવાજ આપણને બહુ, હું બોલું એ સંભળાશે નહીં. તો આ છે અમારા બાબુભાઈ રસોઈયા. તો હવે આમાં ખાંડ નાખશે, જેથી કરીને મોહનથાળનો સ્વાદ કંઈક મસ્ત લાગે અને ગળ્યો લાગે. તો આમાં આપણે 5 કિલો દાળમાં ચણિયાના લોટમાં આપણે કેટલી ખાંડ નાખવાની રહેશે બાબુભાઈ?
થોડોક સા નાખી દેવો છે. શું 5 કિલોમાં?
5 કિલોમાં
5 કિલોમાં 13 કિલો ખાંડ છે.
13 કિલો ખાંડ નાખવાની. તો આપણે અડધો કર્યો છે ને. એ ચાસણી બનાવવાનું કામકાજ ચાલુ છે. તો પાણીની અંદર ખાંડ પણ નાખી દીધી. તો આને બરોબર હવે હલાય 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 કરવાનું, જ્યાં સુધી ચાસણી પાકી ના જાય ત્યાં સુધી.
હાલો કોઈ.
તો આપણો જુઓ, ચાસણીનો કલર બદલાતો જાય છે. જેમ જેમ ખાંડ ઓગળતી જાય તેમ તેમ કલર એનો બદલાતો જશે. તો સામે આપણે ચણિયાનો લોટ શેકેલો પડ્યો છે. તો જુઓ, આનો કલર હાવ અલગ જાતનો થઈ ગયો છે. તો આપણે સવારમાં હજુ અલગ અલગ આઈટમ બનાવવાની બાકી છે. તો સવારે આપણે પાપડ, દાળ, ભાત, બટેકાનું શાક, ચણ્યા, અળવી એ બધું બનાવવાનું છે.
જમવા પધારી દેજો ગામજનો. તઈની માણસ બીજા કાઢે.
તો જે જે સબસ્ક્રાઈબર મારા ગામના હોય તે આપણા ઘરે જમવાનું છે, આવી જજો વહેલા વહેલા 7 વાગે. મોહનથાળને રંગ આપવા આ કલર છે, તો એ પણ આમાં નાખવાનો રહેશે, જેથી કરીને એનો કલર કેસરી બની જાય છે. તો કલર નાખો તો જ કલર મોહનથાળનો કલર કેસરી થાય છે. આપણે જે આ પકવેલો લોટ છે તે નાખી દેવાનો રહેશે. થોડુંક નજીક રાખો ને કે બાટર છે.
તો બરોબર કોકે કોક આવી જશે. તો ફાઇનલી મિત્રો, તમે જુઓ, આપણે ચાસણીમાં આપણે જે પકવેલો લોટ નાખ્યો તો કલર એકચ્યુઅલી મોહનથાળનો મસ્ત થઈ ગયો છે. અને હવે આપણો મોહનથાળ જો હજુ થોડો સહેજ સહેજ કલર નાખી રહ્યા છે. તો હવે આપણો મોહનથાળ જોરદાર કલર પકડી લીધો છે. તો હવે આને આપણે એક તેલવાળી ચાકીમાં નાખવાનો રહેશે.
ત્યાં ચોખ્ખો.
તો હવે આપણે તેલ લગાવી દેવી ચાકીમાં ત્યાં સુધી. આપણો મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. તો આના હવે ચીરા પાડવાના છે ચોરસ. પછી આપણો મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતો. તો મળશો નવા વિડીયોમાં, તબ તક બાય.